શું થયું છે?
આ કડિયા સમાજના છોકરા રોડ પરથી ગાયો અસંખ્ય પસાર થાય છે અને ઢોરોના લીધે આજ રોજ 3-1 વાગ્યાના સુમારમાં એક છોકરો પોતાને ઓટલા પર બેઠો હતો અને એને અડફેટમાં લઈને એને અસંખ્ય નુકસાન કરેલું છે. છોકરાના કાન હાથે કાઢી નાખેલો છે અને ઘણી વખત આ ધોળો ગાયો ભેંસો જે છૂટી મેકે છે એના લીધે છોકરાઓને નુકસાન થાય છે, તો કોઈ આગળ નથી આવતું. પણ આજે તો અસંખ્ય નુકસાન કરેલું છે છોકરાને અને છોકરાને બહોળા રિફંડ કરેલો છે.
પહેલે કઈ લઈને આવેલા તમે?
પહેલાં હું સરકારી દવાખાને લઈને આવેલો, ત્યાંથી ડૉક્ટરે કીધું કે ભાઈ વધારે નુકસાન છોકરાને છે એટલે એને વડોદરા લઈ, એટલે વડોદરા ડભોઈથી અમે વડોદરા શિફ્ટ કરેલો છે છોકરાને.
તો તમારી શું માંગ છે?
અમારી એવી માંગ છે કે ધોળા સદંતર બંધ થઈ જાય. અહીંથી દવાખાનેથી ધોળ ઇમરજન્સી કેસ હોય એ બી રવારે વાગેથી વાહન કાઢવું બી 1.5-2 કલાક લાગે છે. એવા ધોળો વચ્ચે જ બેસી રહે છે અને એના અંદર કોઈ અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છતાં બી એ લોકો કોઈ પ્રશ્ન ધ્યાનમાં લેતા નથી. આ તો અસંખ્ય વખત આવી અરજીઓને બધી આપેલી કે છૂટા રખડતા ધોળોને બંધ કરો, બંધ કરો, પણ એનો કોઈ નિકાલ આવતો નથી.